અગિયારમી માર્ચ બે હજાર પચીસ, મંગળવાર. આજના શુભ સંદેશમાં ઈસુ માનવના શબ્દોનું અસામર્થ્ય સમજાવે છે. માનવનો અર્થ ધારેલું પરિણામ લાવી શકતો નથી, માટે ઝાઝા શબ્દો ન વાપરવાની સલાહ આપવામાં આવે છે. જો કે ખરું કારણ તો એ છે કે પ્રભુ આપણી જરૂરિયાત જાણે છે, એટલે આપણે શબ્દો વાપરી માગીએ તે પહેલાં પ્રભુ આપી દે છે. ઈસુનો શબ્દ સામર્થ્યવાન છે. એ જ ઈસુ પોતાના શબ્દોમાં પ્રભુને પ્રાર્થના કરવાનું શીખવે છે. તે પ્રાર્થના એટલે હે મારા બાપ. હે મારા બાપ પ્રાર્થના ઈચ્છિત પરિણામ લાવે જ છે. હવા, પાણી, ખોરાક તો પ્રભુ માંગ્યા પહેલાં જ આપી દે છે. પ્રભુ માફી આપે છે અને પ્રભુ માફી આપે જ છે એ અનુભવવું હોય તો મારે મારા ગુનેગારને માફી આપવાની જરૂર છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.